તિલકવાડાની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને ઈમરજન્સી એમ્બ્યુલન્સ સેવા માટે ડેમોન્સ્ટ્રેશન દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તિલકવાડા પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓને ઈમરજન્સી એમ્બ્યુલન્સ સેવાઓ વિશે ડેમોન્સ્ટ્રેશન થકી માર્ગદર્શન આપવામાં આવ્યું. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર નર્મદા દ્વારા જિલ્લાની તપાસ સરકારી પ્રાથમિક શાળાઓમાં તારીખ 3 ફેબ્રુઆરી સુધી શાળા સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે શાળા સલામતી સપ્તાહ અંતર્ગત તારીખ 29 તારીખના રોજ નર્મદા જિલ્લાની વિવિધ પ્રાથમિક શાળામાં મેગા ઇવેન્ટ યોજાઈ હતી, જેમાં શોધ અને બચાવ, ફાયર ફાઇટિંગ અને ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવાઓ વિશે ડેમોન્સ્ટ્રેશન થકી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે આજરોજ તિલકવાડા પ્રાથમિક શાળા ખાતે ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા વિશે ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરી વિદ્યાર્થીઓને આપત્તિ વ્યવસ્થાપનની કામગીરી અંગે માર્ગદર્શિત કરવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે હાલના સમયમાં ઘણીવાર દુર્ઘટનાઓ બનતી હોય છે, ઘણીવાર અકસ્માત સર્જાય છે, તો ઘણીવાર આગ લાગવાની ઘટના પણ બનતી હોય છે. ત્યારે આવા સમયમાં સાવધાની રાખવી જોઈએ અને બચાવ કામગીરી કેવી રીતે કરવી જોઈએ તે વિશે વિદ્યાર્થીઓને માહિતી આપવા માટે શાળા સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે આજરોજ તિલકવાડા પ્રાથમિક શાળા ખાતે ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા વિશે ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દુર્ઘટના સમયે શોધ અને બચાવની કામગીરી કેવી રીતે કરવી ઉપરાંત મેડિકલ ઇમરજન્સી માટે શું કરવું જોઈએ તે વિષય પર ડેમોન્સ્ટ્રેશન થકી માર્ગદર્શન આપવામાં આવ્યું. તે ઉપરાંત આગની દુર્ઘટના દરમિયાન ફાયર ફાઇટિંગ અને બચાવ માટે શું કરવું જોઈએ તેની સાથે અલગ અલગ વિષયો પર આપત્તિ વ્યવસ્થાપનની કામગીરી અંગે પ્રવૃત્તિ અને જાગૃતિ કાર્યક્રમ કરી ફાયર ફાઇટિંગ, અકસ્માત અને પ્રાથમિક સારવાર, વીજ સલામતી, શોધ અને બચાવ વિશે માહિતી આપવામાં આવી, જેથી આવનારા સમયમાં જો કોઈ ઘટના બને તો બચાવ કામગીરીમાં વિદ્યાર્થીઓ મદદરૂપ થઈ શકે.
નર્મદા જિલ્લાના આયોજન મુજબ જે શાળા સલામતી સપ્તાહ દરેક શાળાઓમાં ઉજવાય છે, એના ભાગરૂપે આજે 31/1/2024ના રોજ 108નું ડેમોન્સ્ટ્રેશન અહીંયા કરવામાં આવ્યું. તમામ બાળકોને 108 કઈ રીતે કામ કરે છે એની તમામ માહિતી આપવામાં આવી. જ્યારે કોઈ અકસ્માત સર્જાય ત્યારે અકસ્માતમાં ઘવાયેલા લોકોને કઈ રીતે બચાવવા, એમને પ્રાથમિક સારવાર કઈ રીતે આપવી એ પણ સમજ આપવામાં આવી અને લોકોને અકસ્માત સિવાયની પણ અન્ય બીમારીઓ હોય, કોઈ ઇમરજન્સી હોય ત્યારે 108 ઘણી સારી સેવાઓ પૂરી પાડે છે અને કઈ રીતે પહોંચે છે, મદદરૂપ થાય છે એની ઘણી સુંદર વાત કરવામાં આવી. બાળકોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો અને તમામ બાળકોએ 108ની જે કામગીરી છે એનાથી વાકેફ થયા.
પ્રાથમિક શાળામાં સારા આરોગ્ય કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં 108 એમ્બ્યુલન્સ દ્વારા ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું. તેમાં અમે જે દરેક બાળકોને અકસ્માતમાં કેવી રીતે સારવાર કરવી એ રીતના બધી સમજણ આપી.